નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Aravalli જિલ્લામાં શિક્ષકોની પડતર માંગણીઓને લઈને મતદાન કરવામાં આવ્યું. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા આંદોલન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા મતદાનનું આયોજન કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લાના સાત હજાર કર્મચારીઓ મતદાન કરશે, ત્યારે ત્રણ સંસ્થાનોએ ઊભા કરાયા છે મતદાન કેન્દ્રો છે મોડાસામાં ઊભા કરવામાં આવ્યા. પોતાની પડતર માંગણીઓને લઈને શિક્ષકોએ મતદાન કરી રહ્યા છે, તો મતપત્રકમાં શિક્ષકોની વિવિધ પડતર માંગણીઓનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. શિક્ષકો આજના દિવસે ચોકડાઉન, પેન ડાઉન અને શટડાઉન જેવા આંદોલનમાં જોડાયા છે. તો પડતર પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો નવમી માર્ચે મહાપંચાયત માટે મોટી સંખ્યામાં શિક્ષકો ગાંધીનગર ખાતે ઉમટશે તેવું જણાવ્યું હતું.
મિનેશ પટેલ, જિલ્લા ચૂંટણી અધિકારી, મહામતદાન અભિયાન, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પ્રેરિત રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા આજે જે છઠ્ઠી માર્ચે Gujaratભરમાં તમામ કર્મચારીઓના હિતમાં પડતર પ્રશ્નોની માગણીઓને લઈને મહામતદાનની આજે યોજાઈ રહ્યું છે. એમાં અરવલ્લી જિલ્લામાં સાત હજાર કર્મચારીઓ મતદાન કરવાના છે. એના ભાગરૂપે મોડાસાના ત્રણ સ્થાનો પર આજે મત બૂથ કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા હતા. એમાં અત્યાર સુધીમાં તેરસોથી વધુ મત પડી ચૂક્યા છે અને દિવસ દરમિયાન આજે સાત હજાર કર્મચારીઓ મતદાન કરવાના છીએ. શૈક્ષિક મહાસંઘ પ્રેરિત આ રાષ્ટ્રીય સંયુક્ત મોરચો એ આ પડતર પ્રશ્નો માટે આજે મતદાન કરશે અને સાથે સાથે આઠ તારીખ સુધીમાં ઉકેલ નહીં આવે તો નવમી તારીખે મહાપંચાયત માટે ગાંધીનગર બધા મોટી સંખ્યામાં ઉપડી પડવાના છે. પરંતુ અમારા જ્યાં સુધી પ્રશ્નોનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી અમે જંપવાના નથી. જય હિન્દ, જય ભારત.